જય માતાજી, જય અંબે મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, ધન્યવાદ છે આ કેમ્પવાળાને કે આવા કેમ્પ હોય અને અંબાજી ચલાય, અદ્ભુત સેવા કરે છે. સેવામાં કોઈ ખોમી રહેતી નથી. હું તો દરેક કેમ્પવાળાને ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આટલી સેવા કરો છો એ બદલમાં અંબે તમને ખૂબ આલે, ઘણું આલે. મિત્રો, મોટા મોટા કેમ્પ કરોડો કરોડો રૂપિયા વાપરી દેશે લોકો માટે. તો આવા લોકોને ધન્યવાદ છે કે મા અંબા તમને હરપલ ખુશ રાખે. તો આપણે અંબાજી મિત્રો તમે જાઓ, ગમે ત્યાં દુનિયાના ખૂણે જાઓ, કેમ્પ તો હોય જ છે મિત્રો, પણ અદ્ભુત સેવા કેમ્પમાં. એવું નથી કેમ્પ બનાવી અને તમે જાતે એવો હટો. મિત્રો, આપણને હાથે પકડી પકડી અને કેમ્પમાં લઈ જાય છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે કેમ્પવાળાને કે આટલી સેવા કરો છો. બાકી થોડુંક સેવા વગર હેડાતું હશે આટલું બધું. તો મિત્રને એક શોખ થઈ ગયો તો સોંગ ગાવાનું સ્ટેજ પર ચડાવી નાખ્યા છે મિત્રો. એક ગીત ગવરામાં છે, કેવો રાહડો તોણે છે. તમે જોવો તો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર. રાહડો તોણી લીધો છે, કેવું લાગે કોમેન્ટ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.